નમસ્કાર મિત્રો, મારું નામ દીપ્તિ છે અને આ મારી સાચી વાર્તા છે જે મારી સાથે 2022માં બની હતી. મેં ટીવીમાં ભૂતની વાર્તાઓ જોઈ અને સાંભળી હતી, પરંતુ આજ સુધી મારી સાથે આવું ક્યારેય બન્યું ન હતું અને મેં ક્યારેય તેના વિશે વિચાર્યું પણ ન હતું. મને લાગ્યું કે મારી સાથે આવું કંઈક થઈ શકે છે. હું ભગવાનમાં માનતી ન હતી. તે દિવસે જ્યારે મેં મારા એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કર્યો ત્યારે મને લાગ્યું અને મારા એક મિત્રને એક સારી કંપનીમાં નોકરીની ઓફર મળી હતી અને અમે ઇન્ટરવ્યૂ પાસ કર્યા અને હું અને પૂજા ખૂબ જ ખુશ થઈ ગયા. કંપની ખૂબ જ સારી હતી, પરંતુ અમે બનારસમાં રહેતા હતા અને અમે અમારા પરિવારના સભ્યોને આ વાત કહી ત્યારે અમારા પરિવારના સભ્યો પણ સહમત થયા, કારણ કે અમે બંને સાથે હતા અને મેં તેને જોઈને કહ્યું હતું, અમારો પગાર ઘણો સારો હતો. અમારા પરિવારના સભ્યોએ પણ તે ચૂકવી દીધું અને અમે દિલ્હી જવાની તૈયારી કરવા લાગ્યા અને કાલે સવારે અમારી ટ્રેન દિલ્હી રવાના થવાની હતી. જ્યારે અમે રાત્રે જમ્યા અને સૂઈ ગયા ત્યારે હું અને પૂજાને ઊંઘ ન આવી. અમે ફક્ત ફોન પર વાતો જ કરી રહ્યા હતા કે કયો સામાન લઈ જવો વગેરે. અમને ખૂબ પૂછવામાં આવ્યું, કારણ કે અમે અમારા પરિવારથી દૂર કામ માટે જઈ રહ્યા હતા. ત્યારે મારી માતા આવી અને કહ્યું, સૂઈ જા દીકરા, તું કાલે સવારે નીકળી જઈશ, તો તું આખી રાત નહીં સૂએ તો તારી તબિયત બગડશે. મેં મારી માને કહ્યું, મા, તું આજે મારી સાથે સૂઈ જા, નહીં તો કાલે હું નીકળી જઈશ. માતાની આંખો આંસુથી ભરાઈ ગઈ અને તેણે કહ્યું, દીકરા, તું ક્યાં કેમ નથી જતી અને રોજ ફોન કરજે, સમયસર ભોજન લેજે, સારું કામ કરજે અને જો તમને કોઈ તકલીફ હોય તો તરત જ ફોન કરજે. અમે બધા છીએ તમારી સાથે, હૃદયથી બોલતા. આ કરતી વખતે મને ક્યારે ઊંઘ આવી ગઈ તે સમજાયું નહીં અને જ્યારે હું સવારે ઉઠી ત્યારે સવારના 7 વાગ્યા હતા. હું ઝડપથી ઉઠી અને સ્નાન કરવા ગઈ, તૈયાર થઈ અને જ્યારે તે બહાર આવી ત્યારે મારું ધ્યાન નાસ્તા પર હતું. પૂજા આવી ત્યારે અમે બધા નાસ્તો કરી રહ્યા હતા. મેં પૂજા તરફ જોયું અને કહ્યું, તું આટલી વહેલી આવી ગઈ, સારું થયું, તો અહીં આવીને અમારી સાથે બેસીને નાસ્તો કરો, પછી ચાલો. પૂજા અમારી સાથે બેસીને નાસ્તો કરી અને અમે બંને દિલ્હી રવાના થયા.
અમે જ્યારે દિલ્હી પહોંચ્યા ત્યારે અમારી આંખો ખુલી ગઈ, કારણ કે અમે બંને દિલ્હી પહોંચ્યા પછી અમારી કંપનીની મુલાકાત લીધી ત્યારે અમને સારું લાગ્યું. ત્યાં અમને ખબર પડી કે અમને કંપની તરફથી રહેવા માટે રૂમ મળ્યો નથી, પરંતુ અમને બંને થોડા નર્વસ હતા. પછી અમને ખબર પડી કે કંપની તેના માટે અલગથી ચૂકવણી કરશે. પછી અમને થોડી રાહત થઈ અને અમે વિચાર્યું કે 2 દિવસમાં અમને કોઈક જગ્યા મળશે નહીં અને ઘણી શોધ પછી અમને મળી જશે. અમારી કંપનીથી લગભગ 1 કિલોમીટર દૂર એક ઓરડો હતો અને ત્યાંથી મકાન માલિક પણ ખૂબ જ વિચિત્ર હતી. એમના ઘરમાં જાણે સદીઓથી કોઈ દુઃખમાં ડૂબી ગયું હોય એવી અને શું પડ્યું. અમે તેને નીચે જઈને બોક્સ ખોલતા જોયું ત્યારે અમે બંને જોઈને કે ત્યાં એક સોનાનું લોકેટ હતું. તે અમે બંને વેચી દીધું અને અડધા પૈસા લઈશું. પછી અમે તે વેચીને અડધા અડધા પૈસા લઈ લીધા અને સાંજે જમ્યા પછી અમે સૂતા હતા ત્યારે અચાનક મને લાગ્યું કે કોઈક મારી ઉપર બેઠું અને રડે છે અને તે મારું ગળું દબાવી રહ્યું છે. હું ખૂબ જ ડરી ગઈ હતી. મેં ડરના કારણે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું શરૂ કર્યું. પછી તે પડછાયો ગાયબ થઈ ગયો. હું તરત જ ઊભી થઈ અને પૂજાને કહ્યું અને ત્યાંથી બહાર દોડી ગઈ અને અમે બંને આખા સમય બહાર રસ્તા પર જ રહ્યા. રાત્રે સામે એક ચાની દુકાન હતી. પછી જ્યારે સવાર થઈ, અમે કંપની માટે તૈયાર થવા માટે રૂમમાં આવ્યા અને જોયું કે બધું સામાન્ય જ છે. અમે વિચાર્યું કે ગઈકાલે જે બન્યું તે કદાચ ખરાબ સ્વપ્ન હશે, પરંતુ જ્યારે અમે કંપનીમાંથી સાંજે રૂમમાં આવ્યા અને મારી સાંજે પણ એવું જ થયું. પછી અમે હનુમાન ચાલીસા વાંચ્યા અને ડરના કારણે અમારી હાલત ખરાબ થઈ ગઈ અને પછી તે ચાની દુકાને પાછા આવ્યા. પછી ચા વેચનાર કાકાએ અમને પૂછ્યું કે તમે બંને ક્યાં રહો છો? અમે તેમને કહ્યું કે અમે અહીં એક રૂમ લીધો છે અને અમે કાકાને બધું કહ્યું કે અમારી સાથે આવું થયું છે. પુત્ર કોઈ ભાડુઆત લાંબા સમય સુધી ત્યાં રહી શકતો નથી. ત્યાંના ઘરના માલિકના પુત્રએ ક્યાંકથી સોનાનું લોકેટ ચોરી લીધું હતું. તે લોકો જેનું લોકેટ ચોર્યું હતું તે મકાન માલિકના ઘરે જઈને તેને મારી નાખ્યો. ત્યારથી એ ઓરડો ખાલી જ રહે છે. એવું કહેવાય છે કે જે કોઈ સોનાનું લોકેટ લઈ લે છે તે તેનો પડછાયામાંથી ઘેરાઈ જાય છે. કાકીએ કહ્યું, દીકરા, હું કંઈ નહીં કરી શકું. તમે બધા જલ્દીથી અહીંથી નીકળી જાઓ, નહીં તો કંઈ પણ થઈ શકે છે.
આ રૂમમાં પૈસા રાખો. પછી તેઓ લોકેટ મોકલ્યા હતા. તેઓ રૂમ ખાલી કરીને પોતપોતાના ગામમાં ગયા. બધું પહેલાં જેવું જ હતું અને હવે અમે બંને અજાણ્યા લોકો જેવા જ છીએ, પછી ભલે તે ગમે તેટલો મોંઘો હોય. અને તે રાત્રે અમે અનુભવ કર્યો હનુમાન ચાલીસાની અદ્ભુત શક્તિઓ, કારણ કે તે દિવસે હનુમાન ચાલીસા વાંચવાથી જ આપણો જીવ બચ્યો હતો. મિત્રો, શું તમને પણ તે સમયે હનુમાન ચાલીસા વાંચી હશે અને તમે પણ હનુમાન ચાલીસાથી સુરક્ષિત થયા છો? પછી મિત્રો, કોમેન્ટમાં જય શ્રીરામ અને જય હનુમાન લખો. જો તમને video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર તમારો.